surat મહાનગરપાલિકાની કતારગામ વોર્ડ ઓફિસમાં પરમાર નામના કર્મચારી દ્વારા સુરત મનપાના સફાઈ કામદારો પાસે ટ્રેક્ટર પર કચરો ઉચકવાનો હોવાનો આક્ષેપ કરાયો છે. તો અધિકારી દ્વારા વોર્ડ ઓફિસના બેલદારોને ધમકાવતા હોવાનો પણ આક્ષેપ કરાયો છે. સ્વચ્છતામાં surat શહેર નંબર 1 બન્યું છે, પરંતુ બીજી તરફ સુરતને સ્વચ્છ રાખનારા સફાઈ કર્મચારીઓ સામે જોખમી કરાતી હોવાના આક્ષેપો કરાયા છે. સુરત મનપાના કતારગામ ઝોનના આરોગ્ય વિભાગમાં અધિકારી રાજ ચાલતો હોવાના આક્ષેપો કરાયા છે. વાત એમ છે કે સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરના જુદા જુદા વિસ્તારોમાંથી ભેગો થયેલો કચરો ઉપાડવા માટે ટ્રેક્ટરનો કોન્ટ્રાક્ટ અપાયો છે. જોકે ટ્રેક્ટર પર ખાનગી માણસો જ કામગીરી કરે તેમ હોવા છતાં સુરત મનપાના સફાઈ કર્મચારીઓ પાસે કામગીરી કરાવતી હોવાના આક્ષેપો કરાયા છે. સુરત મનપા પાલિકાની કતારગામ ઝોન વોર્ડ ઓફિસમાં પરમાર નામના સાહેબ દ્વારા વોર્ડ ઓફિસના સફાઈ કામદારો પાસે ટ્રેક્ટરમાં કચરો ઉપાડવામાં આવે છે. તો કેટલાક સફાઈ કર્મચારીઓ કે જેઓ પાલિકાના કર્મચારી છે તેઓને ખાનગી કામગીરી કરાવતી હોવાના આક્ષેપો કેમેરા સમક્ષ વ્યક્ત કર્યા હતા.
અમે જિલ્લા માંગ્યા કે પરમાર સાહેબ જિલ્લા ફાળો, અમે કાયમ થઈ ગયા છે. તો એવું કહે છે, ભાઈ તારી પછાડીના આવેલા ને જિલ્લા ફાળવી દીધા છે, તો તમારે જો જિલ્લા જોતો હોય તો વ્યવહાર કરવો પડે.
આ જિલ્લા લેવાના પૈસા કોણ માંગે છે? મનોજ પરમાર. મનોજ પરમાર. તો એ જિલ્લા આપવાના કઈ પૈસા થોડો હોય? એવું કે એ પૈસા
એ એવું કહે છે તમારી પાછળના આવેલાને જો મેં જિલ્લા આપી દીધા છે, જો તમારે જોતા હોય તો વ્યવહાર કરવો પડશે. તો મેં કીધું શાનો વ્યવહાર છે? તો કે 10,000નો વ્યવહાર ચાલે છે આપણી ઓફિસ.
તો 10,000 નો વ્યવહાર છે.
અમે આ રજૂઆત ઉપરી અધિકારીને અમારા કરેલી, અમારા ડોક્ટર ગામિત હતા, અમે ગામિત સાહેબને ઉપરી અધિકારીને વાત કરેલી, તો એ બી આવ્યા ને જોશું જોશું ને એવું કાંઈ નહીં. એ જાતે 8 વાગે આવે છે ડેલી, આજે બી 8 વાગે આવ્યા છે. અને અમને 7:30 કોઈ દિવસ મોડું થઈ જાય તો એમ કે તમે ખુલ્લા ન લાવો.
એટલે આ પરમાર સાહેબ ડેલી 8 વાગે નોકરી પર આવે અને તમને લોકોને કાયદો બતાવે, અને તમે લોકો ઉપલા અધિકારી કોઈ કમિશનર લગીને કે કોઈ યુનિયન વાળાને બોલાવેલા કોઈ વાર?
ડેલી 8 વાગે. હા હા, અમે યુનિયનને રજૂઆત કરેલી, યુનિયને બી ઘણી મહેનત કરેલી, પણ પરમાર એવું કહે છે કે હું અહીંનો રાજા છું, 10 વર્ષથી હું અહીં રાજ કરું છું, મારું કાંઈ કોઈ નહીં કરી શકે.
અને કોઈ યુનિયન વાળા કઈ આવે તો કઈ કઈ આની પર કઈ થતું નથી. અને તમે લોકો કઈ રાતના બી કોન્ટ્રાક્ટ રાત્રિ?
રાત્રિ નાઇટમાં બી અમે ગાડી ભરવા જઈએ, કોન્ટ્રાક્ટની ગાડી ચાલે છે, ગાડી ભરવા જાતે અમે નાઇટમાં રાતે 10 વાગે 8 વાગે જ્યારે બોલાવો તો બી અમે આવતા હતા એના કહેવા મુજબ.
હા, બરાબર બરાબર. તો એ નાઇટમાં તમને લોકોને કેમ બંધ કરી દીધા?
એ 3000ની માંગણી કરી, જો તમારે આ કામ કરવું હોય, ગાડી ભરીને છૂટી થવું હોય તો તમારે 3000 રૂપિયા મને આપવા પડશે, નહીંતર તમને દિવસમાં અને તમને હેરાનગતિ આવી રીતે ખરાબ કરવામાં આવશે.
પૈસા. ભાઈ, સુરત મહાનગરપાલિકાના કતારગામ ઝોનના જ્યાં કતારગામ વોર્ડ ઓફિસ, વોર્ડ નંબર 33, 33ના પરમાર સાહેબ કરીને છે, જે જિલ્લો લેવાના જ્યાં કર્મચારીના મોઢેથી કહે છે કે જે જિલ્લો લેવો હોય એટલે કે તમારે જે સાફ સફાઈનું તો તમારે 10,000 રૂપિયા આપવો પડશે.
હા,
અને આ કામદારો જે નાઇટમાં કોન્ટ્રાક્ટમાં જે કામગીરી થતી હોય અને એ નાઇટમાં આ લોકો સુપરવાઇઝિંગ કરવું હોય તો એના 3,000 રૂપિયા એ કામદારો કહે છે. અને પછી બીજી તમને આ લોકોની પાસે જે જાહેર મુટરડી સાફ કરવા આ ચારે ચારને જાણે કે એવું લાગે કે કાળા પાણીની સજા આપી હોય એ રૂપે એ લોકોને જાહેર મુટાડી સાફ કરવા મોકલે છે અને એ મુટાડીમાં પાણીની કોઈ પણ જાતની વ્યવસ્થા હોતી નથી. તો એ પાણી તમે લોકો કઈ રીતે વ્યવસ્થા કરો?
અમે દૂર 100 મીટર દૂરથી ડોલ ભરીને લાવીએ છીએ અને ધોઈએ છીએ, અમારાથી થાય એવું. અને જો ન થાય તો 5 મિનિટ પછી એ ફોટો પાડી જાય છે અને એવું કહે છે કે તમારા રિપોર્ટ કરવામાં આવશે, કામગીરી બરાબર નથી થઈ. અમે મૌખિક રજૂઆત કરી, ચીફ સાહેબને રજૂઆત કરી કે સાહેબ, અમે પાણી નથી આવતું, અમારે પ્રેક્ટિકલ કામગીરી કેવી રીતે કરવી? તમે અમારી પાસે કામગીરી માંગો, અમને પર્યાપ્ત સાધનો તો આપો. આજના કોઈ વસ્તુ અમને આપવામાં આવતી નથી અને ખોટી રીતે હેરાનગતિ કરે છે.
એક તરફ surat શહેર સ્વચ્છતામાં સફાઈ કર્મચારીઓના કારણે દેશભરમાં નંબર 1 બન્યું છે, ત્યાં બીજી તરફ વોર્ડ ઓફિસના કર્મચારીઓની દાદાગીરીના કારણે સફાઈ કર્મચારીઓ પરેશાન થઈ રહ્યા હોય. આ મામલે થયેલા આક્ષેપોની તાત્કાલિક તપાસ કરવામાં આવી તે માંગ સફાઈ કર્મચારીઓ દ્વારા કરાઈ હતી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.